પીરની જય.
હવેલીબનાવી વાલેજુબેલીબનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ફરતી મેલી છે પવન બારી, હે રામમાં હવેલી બનાવી.
ફરતી મેલી છે પવન બારી, ઓ રામ મારા હવેલી બનાવી.
રામા પીરને પૂનમ બહુ વાલી.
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 પૂનમના પારણીએ પોઢાય, હો રામ મારા હવેલી બનાવી.
પૂનમના પારણીએ પોઢાય, રામ મારા હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી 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 બનાવી.
રામા તે પીરને બીજ બહુ વાલી.
રામા તે પીરને બીજ બહુ વાલી.
બીજના પારણીએ પોઢાય, બીજના પાટ ધરાય, ઓ રામ મારા હવેલી બનાવી.
બીજના પાટ ભરાય, ઓ રામ મારા હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી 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 બનાવી.
રામા પીરને સાતમ બહુ વાલી.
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 સાતમની સમાધિ ગળાય, હો રામ મારા હવેલી બનાવી.
સાતમની સમાધિ ગળાય, ઓ રામ મારા હવેલી બનાવી.
સાતમની સમાધિ ગળાય, હો રામ મારા હવેલી બનાવી.
સાતમી સમાધિ ગળાય, ઓ રામ મારા હવેલી બનાવી.
હવેલી.
વાલે જુબેલી બનાવી.
ઈ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ઈ ફરતી મેલી છે પવન બારી હો રામ મારા હવેલી બનાવી.
ઈ ફરતી મેલી છે પવન બારી હો રામ મારા હવેલી બનાવી.
રામા પીરને નોમ ભવવાલી.
રામા પીરને નામ બહુ વાલી.
રામા પીરને નોમ ભવવાલી.
રામા પીરને નામ બહુ વાલી.
નોમ નાને જા ચડે હો રામ મારા હવેલી બનાવી.
ઈ નોમના ને ચડે હો રામ મારા હવેલી બનાવી.
નોમ નાને જા ચડે હો રામ મારા હવેલી બનાવી.
ઈ નોમના ને ચડે હો રામ મારા હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ઈ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ફરતી મેલી છે પવન બારી ઓ રામ મારા હવેલી બનાવી.
ઈ ફરતી મેલી છે પવન બારી હો રામ મારા હવેલી બનાવી.
રામા પીરને અગિયારસ વાલી.
ઈ રામા પીરને અગિયારસ વાલી.
રામા પીરને અગિયારસ વાલી.
ઈ રામા પીરને અગિયારસ વાલી.
અગિયારસના બાકડા ચડે હો રામ મારા હવેલી બનાવી.
ઈ અગિયારસના બાકડા ચડે હો રામ મારા હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ઈ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ઈ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ફરતી મેલી છે પવન બારી હો રામ મારા હવેલી બનાવી.
ઈ ફરતી મેલી છે પવન બારી હો રામ મારા હવેલી બનાવી.
રામા પીરને તેરસ ભવવાલી.
ઈ રામા પીરને તેરસ બહુ વાલી.
તેરસના તિલક તાણા હો રામ મારા હવેલી બનાવી.
ઈ તેરસના તિલક તાણ્યા હો રામ મારા હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ઈ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ફરતી મેલી છે પવન બારી ઓ રામ મારા હવેલી બનાવી.
ફરતી મેલી છે પવન બારી હો રામ મારા હવેલી બનાવી.
રામા પીરને રણુજા રે વાલું.
રામા પીરને રણુજા રે વાલું.
રણુજાની જાતરાયું થાય ઓ રામ મારા હવેલી બનાવી.
રણુજાની જાત્રા થાય હો રામ મારા હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
ફરતી મેલી છે ફૂલવાડી ઓ રામ મારા હવેલી બનાવી.
ફરતી મેલી છે ફૂલવાડી હો રામ મારા હવેલી બનાવી.
બોલો રામા.
પીરની જય.